એટલે હાલો આપણે એટલે બોરા ખાવા આયલા છે.
એટલે હવે નો તે કાળી ચૌદશ આવે છે.
એટલે એ ભૂત ભૂત કાંઈ નો હાલો હાલો.
એટલે હાલો આયલા છે, કાંઈ ન થાય.
હા તો હાલો હાલો.
તો તમારી
હા હાલ એવું પડ્યું હમણાં પડી જ જાય.
એટલે કેટલા બધા બોરા છે.
યા કેટલા બોરા એ દીપડો એ ભાગો, દીપડો આવ્યો, ભાગો ભાગો.
તમને શું થયું આટલા બધા આપો?
એટલે અમાર વાહે દીપડો પડ્યો હતો.
દીપડો થયો.
બોલો તો
તમારે ક્યાં દીપડો વાય પડ્યો હતો?
નીકળો જવું પડશે.
જંગલમાં. જંગલમાં જતા બોરા ખાવા.
બોરા ખાવા ગયા હતા.
બોરા ખાવા.
ખાવા જતા હોય ને તો
એટલે અમને કીધું તું લીલાના તો લીલો કે બોરા ખાવા જાવું છે.
ક્યાં દીપડો હે? અમાર વાહે આયલો.
અમાર વાહે હેલો આવે છે.
હાલો પોલીસ વાળાને બતાવતા આવીશ.
પાસ
હાલો
જંગલમાં આવ્યો દીપડો.
હાલો પાછા જાય હો. તો કરો.
એટલે હું પોલીસ વાળા હોઉં રે કે મારે રિપોર્ટ ના આવતો હારો. શું કરવું એટલે હવે?
હા સાહેબ, ઓલા વાળા દીપડો થયો.
ક્યાં દીપડો વાય થઈ ગયો?
જંગલમાં.
જંગલમાં.
જંગલમાં વાય થયો?
હા.
દીપડો વાય થઈ ગયો?
હા.
હા,
ન હોય હવે.
હાથકા.
હાચકા.
ક્યાં થયો વાય દીપડો?
આ
જંગલમાં બોરા ખાવા જાય ત્યાં.
જંગલમાં.
તો બોરા ખાવા ન જાતા હોય તો?
આ લીલાએ કીધું તું.
હાલો તે હાલો.
ડગી દીધો ડગી.
તમે બીવો હો આમ આમ થા. ભાગો તો આયો. ભાગો. એવું ભાગ્યો ભાગ્યો. સામે તો ઈલા સી છે.
અમારે દીપડો હે.
દીપડો.
એટલે આપણે બધા બે બાજુ થી હલવાણા.
હાલો આમ ભાગી.
હા ભાગો.
ભાગો.